Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી તાલુકાના કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસે દેશી તમંચા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. કરાલી પીએસઆઈ આરપી ચૌધરી તેમના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેને બાતમી મળી હતી કે પાણીબાર ગામે રહેતા વેચાતભાઈ કેસલાભાઈ રાઠવા પોતાની સાસરીમાં બોરધા ગામે એક દેશી હાથ બનાવટનો તમંચો સાથે લઈને આવેલ છે. એ આધારે તેની સાસરીમાં રેમનભાઈ કાગડાભાઈ રાઠવાના ઘરે જઈ તપાસ કરી હતી. પોલીસે તેમના ઘરે વેચાતભાઈ કેસલાભાઈ રાઠવા હાજર મળી આવેલા. ત્યારબાદ ઘરની અંદર તપાસ કરતા તિજોરીના ઉપરના ભાગે એક લીલા કલરના કપડાના થેલામાં પોતાના કપડાની અંદર સંતાડેલ દેશી હાથ બનાવટનો તમંચો મળી આવ્યો હતો, જે તમંચાની કિંમત 5000 તેમજ એક અંગ ઝડતીમાંથી એક મોબાઈલ મળી આવ્યો હતો. તમંચો અને મોબાઈલ 4000 રૂપિયાની કિંમતનો કુલ 9000નો મુદ્દામાલ કબજે કરી પોલીસે લાયસન્સ પરવાના અંગે આધાર પુરાવો માંગતા કોઈ આધાર પુરાવો મળી આવ્યો ન હતો, જેથી આરોપી વેતાજભાઈ કેસલાભાઈ રાઠવા, રહેવાસી પાણીબાર, તાલુકો જેતપુરપાવી, જિલ્લો છોટાઉદેપુર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.